જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી બટેટાની ફરાળી પેટીસ બનાવીશું. તો આ પેટીસને વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય છે. બટેટા બાફેલા હોય તો આ પેટીસ પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ફરાળી પેટીસ બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ બટેટાને બાફી લીધા છે. તો બાફેલા બટેટાની આપણે છાલ કાઢી લેવાની છે. ઉપવાસના દિવસો ચાલી રહ્યા છે તો આપણે ફરાળી પેટીસ બનાવી રહ્યા છીએ. તો આવી રીતે આપણે બધા બટેટાની છાલ કાઢી લેવાની છે. જો તમને મારી રેસીપીનો વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે રોજે નવી નવી રેસીપી જોવા મળે. આવી રીતે બધા બટાકાની આપણે છાલ કાઢી લેવાની છે. તો હવે આપણે બટેટાને આવી રીતે મેશ કરી લેવાના છે. હાથની મદદથી બટેટાને મેશ કરી લઈશું. આવી રીતે મોટા ટુકડા રહી ગયા હોય તો આવી રીતે હાથની મદદથી દબાવી દઈશું અને બરાબર બટેટાને મેશ કરી લેવાના છે. તો હવે આપણે બટેટામાં શિંગદાણાનો ભૂકો લીધેલો છે અને કોથમીરના પાન લઈ લઈશું. ચીલી ફ્લેક્સ લીધેલા છે એક ચમચી જેટલા, વાટેલા લીલા મરચાં લીધા છે અને આ ફરાળી મીઠું લીધું છે. તો હવે આપણે બધી વસ્તુને બરાબર મિક્સ કરી દેવાની છે. આવી રીતે બધું એકદમ બરાબર મિક્સ કરી લેવાનું છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું મિક્સ થઈ ગયું છે. આવી રીતે બધી મિશ્રણ ભેગું થઈ ગયું છે. તો હવે આપણે આની પેટીસ બનાવવાની છે. તો હવે આપણે થોડો તેલવાળો હાથ કરી લઈશું અને થોડુંક મિશ્રણ હાથમાં લઈ લઈશું અને આવી રીતે પેટીસનો શેપ આપી દઈશું.
તો જોઈ શકો છો, આવી રીતે પેટીસ બનાવી લીધી છે. તો એવી જ રીતે આપણે બીજી પેટીસ પણ બનાવી લઈશું. તો થોડું મિશ્રણ આપણે હાથમાં લઈ લઈશું. જેટલી સાઈઝની તમારે પેટીસ બનાવવી હોય એટલી બનાવી શકાય છે અને જેવો શેપ આપવો હોય એવો આપી શકાય છે. આપણે આવી રીતે ગોળ પેટીસનો શેપ આપી રહ્યા છીએ. તો બીજી પેટીસ પણ બની ગઈ છે. તો આવી રીતે આપણે બધી પેટીસ બનાવી લેવાની છે. ઓવલ શેપ આપવો હોય તો ઓવલ શેપ પણ આપી શકાય છે, ટ્રાયંગલ શેપ પણ આપી શકાય છે. તો જોઈ શકો છો, આપણે બધી પેટીસ બનાવી લીધી છે. હવે આપણે આ પેટીસને શેકી લેવાની છે. તો આપણે તવા ઉપર તેલ લગાવી દઈશું અને હવે પેટીસને મૂકી દઈશું. સેલો ફ્રાય કરવી હોય તો સેલો ફ્રાય પણ કરી શકાય છે. અને આપણે આવી રીતે શેકી લઈશું. ઓછા તેલમાં જ આપણે આવી રીતે શેકી લઈશું. આપણે તેલ લગાવી દઈશું. કિનારી પર પણ આપણે થોડું થોડું તેલ લગાવી દેવાનું છે. તો હવે આપણે પેટીસને ફેરવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે. આવી રીતે આપણે બધી પેટીસને ફેરવી લઈશું. તો આવી રીતે આપણે બધી પેટીસને ફેરવી લેવાની છે. જોઈ શકો છો, નીચેની સાઈડ એકદમ સરસ એવો કલર આવી ગયો છે. હવે આપણે બે મિનિટ માટે થવા દઈશું. આ પેટીસ પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. ઉપવાસમાં કંઈ અલગ ખાવાનું મન થાય તો આવી રીતે પેટીસ ફટાફટ બનાવીને ખાઈ શકાય છે. બાફેલા બટેટા હોય તો પાંચ જ મિનિટમાં પેટીસ બનીને તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં પણ એકદમ સરસ એવી લાગે છે. અને આ પેટીસને આપણે એકદમ ઓછા તેલમાં આપણે શેકી રહ્યા છીએ. બીજી બાજુ આપણે ફેરવી લઈશું. તો બીજી બાજુ પણ આપણે જોઈ લઈએ પેટીસને. તો જોઈ શકો છો, બીજી બાજુ પણ સરસ એવો કલર આવી ગયો છે. એકદમ સરસ એવી પેટીસ શેકાઈ ગઈ છે. ઉપરથી એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે.
તો હવે આપણે પેટીસને લઈ લઈશું. આપણી પેટીસ સરસ એવી શેકાઈ ગઈ છે. આવી રીતે બધી પેટીસને આપણે પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બટેટાની ફરાળી પેટીસ. તો આપણે પેટીસને આવી રીતે પ્લેટમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કેટલી સરસ આપણે પેટીસ બનાવી છે. તો બટેટા બાફેલા હોય તો આ પેટીસ પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ સરસ એવી બને છે. તો ઉપવાસ રહ્યા હોય ત્યારે પાંચ મિનિટમાં આ પેટીસ બનાવીને ખાઈ શકાય છે. તો તમે પણ ઘરે જરૂરથી આવી પેટીસ બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે બટેટાની ફરાળી પેટીસ કેવી બની છે.